Gujarat રાજ્યમાં અત્યાર સુધીનું સૌથી મોટું મેગા ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી છે કે જેમાં ગીર સોમનાથમાં ગેરકાયદે બાંધકામો સામે ગુજરાત વહીવટી તંત્ર દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. ગતરોજ શુક્રવારની રાતથી છત્રીસ જેટલા બુલડોઝર આ ગેરકાયદે બાંધકામો તોડી પાડવાની કામગીરીમાં લાગેલા છે. કાટમાળ હટાવવા માટે સિત્તેર ટ્રેક્ટર ટ્રોલીઓ તૈનાત કરવામાં આવી છે. કહેવામાં આવી રહ્યું છે કે આ જગ્યાનો ઉપયોગ સોમનાથ ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં કરવામાં આવશે. અહીં સોમનાથ મંદિરના પાછળના ભાગમાં અનેક ગેરકાયદે બાંધકામો થયા છે કે જેને દૂર કરવા વહીવટી તંત્રની ટીમ આવી પહોંચી છે. મોડી રાત્રે અતિક્રમણ ખાલી કરાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જો કે કાર્યવાહી થતાં જ સ્થાનિક લોકોના ટોળા ત્યાં એકઠા થઈ ગયા હતા અને હંગામો મચાવવાનું શરૂ કર્યું હતું. લોકોએ કાર્યવાહીને રોકવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે કોઈક રીતે લોકોને ત્યાંથી હટાવ્યા હતા અને કાર્યવાહી ફરી શરૂ કરવામાં આવી હતી. જાણકારી મુજબ એક ધાર્મિક સ્થળ પરથી સિત્તેર જેટલા લોકોની અટકાયત કરવામાં આવી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.